સુમનદીપ વિદ્યાપીઠના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર મનસુખ શાહના પંચોતેરમાં જન્મોત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી સુમનદીપ વિદ્યાપીઠ પરિવાર દ્વારા સેવાભાવના સાથે કરવામાં આવી અવસર નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી સૌપ્રથમ બંદર બેંક દ્વારા એસીએલએસ એમ્બ્યુલન્સનું દાન સુમનદીપ વિદ્યાપીઠને અર્પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા પીપરિયા ગામ ખાતે સુમનદીપ ભવન નામના સમુદાય ભવનનું લોકાર્પણ ડોક્ટર મનસુખ શાહના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું પશ્ચિમ પીપરિયા ગામના તમામ ગ્રામજનો માટે સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું અને ધીરજ હોસ્પિટલના તમામ દર્દીઓને ફળ વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ સર્વ સેવાકીય પ્રવૃત્તિઓ ડોક્ટર મનસુખ ચાહની ઉપસ્થિતિમાં સફળ રૂપે પૂર્ણ થઈ જે સ્વયંસેવાના જીવન પ્રતિક છે સુમનદીપ પરિવાર તરફથી ડોક્ટર મનસુખ ચાહ અને તેમના પંચોતેરમાં જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ તથા તેમની તંદુરસ્તી દીર્ઘાયુષ્ય અને અવિરત સેવા યાત્રા સતત ચાલુ રહે તેવી હાર્દિક પ્રાર્થના કરવામાં આવે છે કેમ્પસમાં નાગા પર હાઠ પાસ દરમિયાન મહેમાની પંચોતર વર્ષ પૂરા કર્યા આજે અને જોગાણ બંધન બેંક એમને સીએસઆર એસ આર ફંડમાંથી અહીંયા એડવાન્સ એમ્બ્યુલન્સ એમ્બુલન્સ આપી એ બધા બેંક ને અમે ઉપકારી છે અને એ એમને જે આપી છે એનો ઉપયોગ ભગોડિયા તમામ પૂર્વ જિલ્લામાં લોકોની મદદ થાય એ આશય થી અમને આપી છે અને અમે ખાતરી આપીએ એ એનો સારો ઉપયોગ થાય